ચાલો વિદ્યાર્થી મિત્રો, જિલ્લા પંચાયત જે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું પેપર આવ્યું છે વિજ્ઞાનનું, તારીખ અઢાર ચાર ચોવીસના રોજ ધોરણ સાતનું, એનું આપણા વિડીયોમાં સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એક અ, નીચે આપેલ વિધાનો સાચા હોય તો સાચા અને ખોટા હોય તો ખોટા નિશાની કરો. બીજું છે, હિમોગ્લોબિનની હાજરીને લીધે રુધિરનો રંગ લાલ હોય છે, સાચું. વનસ્પતિ મૂળ દ્વારા પાણી અને ખનિજ ક્ષારનું શોષણ કરે છે, સાચું. બ જોઈએ, નીચે આપેલા પ્રશ્નનો જવાબ યોગ્ય વિકલ્પ પસંદ કરો. નીચે પૈકી કઈ વનસ્પતિમાં દ્વિલિંગી પુષ્પ જોવા મળે? તો કાકડીમાં. નીચે પૈકી કયું બીજ પાણી દ્વારા ફેલાય છે? તો નારિયેળી. હવે ક જોઈએ, નીચે આપેલી સંજ્ઞા ઓળખો, સંજ્ઞા અને વિદ્યુત ઘટક. આ જે સંજ્ઞા છે એ વિદ્યુત કળની છે અને આ સંજ્ઞા વિદ્યુત કોષની છે. હવે ડ જોઈએ, નીચે આપેલા પ્રશ્નોને માત્ર એક શબ્દમાં જવાબ આપો. મેઘધનુષ કેટલા રંગોનું બનેલું છે? તો સાત રંગોનું. અને આગળનું છે, કયા લેન્સને અપસારી લેન્સ કહે છે? તો અંતર્ગોળ. પ્રશ્ન બે અ, તફાવત આપો જલવાહક પેશી અને અન્નવાહક પેશી. તો જવાબ જોઈએ, જલવાહક પેશી તો તે મૂળે ચૂસેલા પાણી અને ખનિજ દ્રવ્યોનું દ્રાવણનું વહન કરે છે અને વહન ઉપરની દિશા તરફ થાય છે. જ્યારે અન્નવાહક પેશીની વાત કરીએ તો તે પ્રકાશ સંશ્લેષણીય નિપજોનું વહન કરે છે, વહન ઉપર નીચે બંને દિશામાં થાય છે. હવે આપણે બીજો ધમની અને શીરા. તો ધમની તે હૃદયથી શરીરના વિવિધ ભાગો તરફ લઈ જતી રુધિર વાહિની છે. તેમાં વાલ્વ હોય હોતા નથી અને તે શરીરના વિવિધ ભાગો તરફથી હૃદય તરફ રુધિર લઈ જતી રુધિર વાહિની છે, તેમાં વાલ્વ હોય છે. હવે બ જોઈએ, ઉદાહરણ પ્રમાણે યોગ્ય જોડી બનાવો. ઉદાહરણ છે વિદ્યુત ઘંટડી, વિદ્યુત ચુંબક, તો એમસીબી તો ફ્યુઝ, ઇસ્ત્રી તો વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર. હવે જોઈએ પ્રશ્ન ત્રણ, માગ્યા મુજબ વર્ગીકરણ કરો. તો પવન દ્વારા ફેલાતા બીજ તો સરગવો, મેપલ ને આંકડો, અને પ્રાણીઓ દ્વારા ગાડરિયું, યુરેના અને ઘાસના હલકા બીજ. આ ઘાસના હલકા બીજ જે છે એ એક નંબરમાં આવશે, પવન દ્વારા આવશે. હવે જોઈએ, નીચે આપેલા લક્ષણો યોગ્ય અરીસા મુજબ વર્ગીકરણ કરો. વસ્તુના પ્રતિબિંબને મોટા વિસ્તારમાં ફેલાવી શકે છે, એક નંબર, તો એક નંબર આવશે બહિર્ગોળ અરીસોમાં. બીજું છે, દાંતનું વિવર્ધિત પ્રતિબિંબ મેળવવા માટે દાંતના ડૉક્ટર વાપરે છે, તો બે અંતર્ગોળ અરીસો. ત્રીજું છે, પ્રતિબિંબ ડાબે જમણે ઉલટાયેલું જોવા મળે છે, તો સમતલ અરીસો. ચોથું, પ્રતિબિંબ હંમેશા આભાસી ચત્તું અને વસ્તુ કરતાં નાનું હોય છે, તો બહિર્ગોળ અરીસો. પાંચમું, પ્રતિબિંબ ચત્તું વસ્તુ જેટલા પરિમાણનું હોય છે, તો અંતર્ગોળ અરીસો પાંચ નંબર. છઠ્ઠું, પ્રતિબિંબ વસ્તુ કરતાં મોટું અને આભાસી હોય છે, તો અંતર્ગોળ અરીસો. તો આ રીતે અહીંયા વાક્યો પ્રમાણે મેં ત્રણ ભાગોમાં ડિવાઈડ કરેલા છે. પ્રશ્ન ચાર અ, નીચે આપેલું પ્રત્યેક વિધાન સાચું છે તે ખોટું છે?
સાચું બને એવી ખાલી જગ્યા પૂરો. તો પહેલું છે સમયનો મૂળભૂત એકમ, તો સેકન્ડ. વાહનોમાં કાપેલું અંતર માપવા માટે ખાલી જગ્યા સાધન વપરાય, તો ઓડોમીટર. હવે જોઈએ બ, નીચે આપેલા ખોટા વિધાનો સુધારીને સાચા વિધાન ફરીથી લખો. સુએઝ ઘન કચરો છે, ખોટું, પ્રવાહી કચરો છે. ગટર વ્યવસ્થામાં દરેક વીસથી ત્રીસ મીટર મેન હોલ્સ આવેલા છે, તો એ સાચું છે. હવે ક જોઈએ, પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. અંતર્ગોળ અરીસાના ઉપયોગ જણાવો. તો સ્કૂટર, મોટરકાર અને ટ્રેનની હેડલાઇટના પરાવર્તકો અંતર્ગોળ હોય છે. બીજું છે, વર્ષા ઋતુમાં જ્યારે ગટરો ઉભરાય છે ત્યારે એક જાગૃત તરીકે તમે કેવા પગલાં લેશો? તો પોતાના વિચારો તમારી જાતે તમારે લખવાના છે. હવે જોઈએ આમાં બીજામાં દાંત દાંતના ડૉક્ટર તપાસ માટે પણ અંતર્ગોળ અરીસો વપરાવામાં આવે છે. તો આ એક જ પ્રશ્નનો જવાબ છે. હવે આગળનું જોઈએ પ્રશ્ન પાંચ, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પ્રોફેસર અહેમદે બાળકને જંગલમાં ઊંડાણવાળા વિસ્તારમાં જવાની ના કેમ પાડી? તો જંગલમાં ઊંડાણવાળા વિસ્તારમાં જંગલી પ્રાણીઓ જંગલના ઊંડાણવાળા વિસ્તારમાં જંગલી પ્રાણીઓ રહેતા હોવાથી પ્રોફેસર અહેમદે બાળકોને ત્યાં જવાની ના પાડી. બીજો છે, સુએઝના નિકાલ માટેની વૈકલ્પિક વ્યવસ્થા જણાવો. તો સુએઝના નિકાલ માટે મળ ટાંકા, રાસાયણિક શૌચાલયો અને ખાતર માટેના ખાડાઓ વગેરે પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે છે. કેટલીક સંસ્થાઓ ઓનસાઇટ માનવમળ નિકાલ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. આ સુએઝના કચરાની વાત થઈ. હવે છે આગળનો પ્રશ્ન, પ્રશ્ન છ, વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. શરીરમાં થયેલી નાની ઈજામાંથી વહેતું રુધિર થોડા સમય બાદ અટકી જાય છે. તો જવાબ જોઈએ, શરીરમાં કોઈપણ ભાગ પર ઘા પડતા તેમાંથી રુધિર વહેવા માંડે છે. રુધિર હવાના સંપર્કમાં આવતા ગંઠાઈ જવાની કુદરતી પ્રક્રિયા શરૂ થાય છે. આ પ્રક્રિયા થવા માટે રુધિર રસનું ખાસ પ્રોટીન અને રુધિર કણિકાઓ અગત્યનો ભાગ ભજવે છે. આથી ઘા ઉપર તાતણાઓનો સ્વર જામે છે. આમ રુધિર ગંઠાઈ જવાથી તે થોડી વારમાં બંધ થઈ જાય છે. હવે બીજું જોઈએ આગળ, જંગલોમાં પ્રાણીઓનો મળ પણ ઉપયોગી છે. તો જંગલોમાં પ્રાણીઓનો મળ સડે છે. સડતા મળમાંથી કેટલાક ઢાલિયા, જીવડા અને ઈયળો ખોરાક મેળવે છે. તેમાંથી બીજાંકુરિત વિકસી રહ્યા છે. આ સૂક્ષ્મજીવો દ્વારા સેન્દ્રિય દ્રવ્યો ભૂમિમાં ઉમેરાય છે. પ્રાણીઓનો સડી ગયેલો મળ બીજાંકુરિતને પોષણ પૂરું પાડે છે અને જંગલની ભૂમિ ફળદ્રુપ બને છે. તો આ જવાબ તમારે બે કારણ. ત્રીજું જોઈએ, ઘર તથા શાળામાં એમસીબી લગાવવામાં આવે છે. તો ઓવરલેન્ડિંગ ઓવરલોડિંગ અને શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાના બનાવો બને છે, તેથી એમસીબી લગાવવામાં આવે છે, જેથી વિદ્યુત પ્રવાહ સલામત કરતાં વધી જાય ત્યારે તે આપમેળે બંધ થઈ જાય છે. હવે આગળનો પ્રશ્ન જોઈએ, કેટલાક બીજનો ફેલાવો હવા દ્વારા થાય છે. તો કેટલાક બીજ નાના, હલકા અને પાંખોવાળા હોય છે. દાખલા તરીકે સરગવો, મેપલ. આવા બીજ હવા દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ ફેલાવો થાય છે. ત્રીજું જોઈએ, એમ્બ્યુલન્સના આગળના ભાગમાં એમ્બ્યુલન્સ આ રીતે ઊંધા અક્ષરોમાં લખેલું હોય છે. તો એમ્બ્યુલન્સ વાન પર ડાબી જમણી ઉલટ સુલટ કરીને એમ્બ્યુલન્સનો અંગ્રેજીમાં સ્પેલિંગ લખવામાં આવે છે. જ્યારે એમ્બ્યુલન્સની આગળના ભાગમાં ગતિ કરતા વાહનોના ડ્રાઈવર તેમના રિયર વ્યૂ મિરરમાં પાછા પાછળ આવતી એમ્બ્યુલન્સને જુએ છે ત્યારે તેનો એમ્બ્યુલન્સનો સીધો શબ્દ વંચાય છે, તેથી તેને નીકળવા માટે રસ્તો કરી આપે છે. ત્રીજું ચોથ પાંચમું જોઈએ, છઠ્ઠું, વાહનોના સાઈડ મિરર તરીકે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. તો બહિર્ગોળ અરીસાની સામે કોઈ પણ અંતરે મૂકેલી વસ્તુનું પ્રતિબિંબ હંમેશા આભાસી, ચત્તું અને નાનું અને અરીસાની પાછળ નજીમાં મળે છે. પ્રતિબિંબ રોડનો મોટો વિસ્તાર આવરી લે છે. આથી જોનાર વ્યક્તિની સામે અરીસામાં અરીસામાં રોડ પરનો પાછળનો આખો વાહન વ્યવહાર દેખાય છે. આથી વાહન ચાલક સાઈડ ગ્લાસ તરીકે રાખેલા બહિર્ગોળ અરીસામાં પાછળ આવી રહેલા વાહનોની અવરજવર સ્પષ્ટ રીતે જોઈ શકે છે. હવે જોઈએ આપણે પ્રશ્ન સાત. નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. વાદળી અને જળવ્યાળ જેવા પ્રાણીઓને રુધિર જેવા પરિવહન પ્રવાહીની શા માટે જરૂર છે? તો વાદળી અને જળવ્યાળ જેવા પ્રાણીઓ પરિવહન તંત્ર ધરાવતા નથી. તેઓ જે પાણીમાં રહે છે તે પાણી ખોરાક અને ઓક્સિજનનો શરીરમાં પ્રવેશ કરાવે છે. આ પાણી જ બહાર નીકળતા ઉત્સર્ગ દ્રવ્યો અને કાર્બન ડાયોક્સાઇડને શરીરમાંથી બહાર લઈ જાય છે. આથી તેમને રુધિર જેવા પરિવહન પ્રવાહીની જરૂરી નથી. બીજો જોઈએ, પરાગનયનના પ્રકારો સમજાવો. તો પરાગનયનના પ્રકારો બે છે, સ્વપરાગનયન અને પરપરાગનયન. સ્વપરાગનયનમાં એક પુષ્પના પરાગાશયમાંથી પરાગરજ તેમ તે જ પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય તો તેને સ્વપરાગનયન કહે છે. અને પરપરાગનયન, એક પુષ્પની પરાગરજ તે જ છોડના બીજા પુષ્પ અથવા તેના જેવા અન્ય છોડના પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય ત્યારે તેને પરા પરપરાગનયન કહે છે. હવે આગળનો પ્રશ્ન, એમસીબીનું મહત્ત્વ સમજાવો. ઓવરલોડિંગ અને શોર્ટ સર્કિટને કારણે ઘણી વાર આગ લાગવાના બનાવો બને છે, તેથી એમસીબી લગાવવામાં આવે છે. એમસીબીના કારણે ઘણો ફાયદો થાય છે કે જ્યારે વિદ્યુત પ્રવાહ સલામત કરતાં વધી જાય ત્યારે તે સ્વિચ ઓટોમેટિક ઓફ થઈ જાય છે, એટલા માટે આપણે એમસીબી લગાવવાની હોય છે. ચોથું જોઈએ, વોટર હીટર ટ્રીટમેન્ટ પ્લાન્ટનું કાર્ય જણાવો. તો શહેરોની ગટરોના ગંદા પાણીને એકત્ર કરીને તે જગ્યાએ ભૌતિક, જૈવિક અને રાસાયણિક પ્રક્રિયાઓ દ્વારા પાણીમાંથી હાનિકારક પદાર્થોને દૂર કરીને તેને જળાશયોમાં ભેળવી શકાય તેવા સ્વરૂપમાં ફેરવવામાં આવે છે. પ્રક્રિયા પામેલ પાણીમાં ખૂબ જ ઓછા કાર્બનિક પદાર્થ અને નિલંબિત દ્રવ્યો હોય છે. હવે તેને સમુદ્ર, નદી અથવા તળાવ કે જમીનમાં છોડવામાં આવે છે. કેટલીકવાર પાણીને જંતુરહિત બનાવવા માટે ક્લોરિન અથવા ઓઝોન ઉમેરવામાં આવે છે. હવે જોઈએ આપણે આગળનો પ્રશ્ન, આપણે ઘટતા જતા જંગલોની સમસ્યાથી શા માટે ચિંતિત થવું જોઈએ? તો જંગલો આપણને ઘણી રીતે ઉપયોગી છે, તેથી જંગલોની આપણને ચિંતા હોવી જોઈએ. આપણા વિકાસ માટે આપણે જંગલોનો નાશ કરીએ છીએ, તેથી જંગલમાં વસતા પ્રાણીઓ અને લોકોના કુદરતી રહેઠાણ છીનવાઈ જાય છે. તેથી આપણે જંગલો બચાવવા જોઈએ. હવે છઠ્ઠો પ્રશ્ન, જંગલમાં કંઈ નકામું જતું નથી, સમજાવો. તો જંગલોમાં પ્રાણીઓ મૃત્યુ પામે તો ગીધ, કાગડા, શિયાળ વગેરે મૃતદેહના ભાગો છૂટા કરી ખાઈ જાય છે. વધેલા ભાગ સૂક્ષ્મ જીવો અને જીવજંતુઓ સાફ કરી જાય છે. જંગલોના ખરી પડેલા પાંદડા પણ સેન્દ્રિય પદાર્થમાં ફેરવાઈ જાય છે, જે વનસ્પતિના પોષણ માટે જરૂરી છે. જેથી કોઈ વસ્તુ જંગલમાં નકામી થતી નથી. હવે જોઈએ આપણે પ્રશ્ન આઠ, નીચે આપેલા દાખલા ગણો. પહેલું છે, એક સાદું લોલક વીસ દોલન પૂર્ણ કરવા માટે બત્રીસ સેકન્ડનો સમય લે છે, તો લોલકનો આવર્તકાળ શોધો. તો વીસ દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય બત્રીસ સેકન્ડ. દોલન એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય બત્રીસ ભાગ્યા વીસ, તો સોળ ભાગ્યા દસ આવ્યા, તો આન્સર આવે એક પોઈન્ટ છ સેકન્ડ. તો આ રીતે તમારા પહેલા દાખલાનો જવાબ આવશે. બીજું જોઈએ, સોહન સાયકલ પર તેના ઘરથી શાળાએ પંદર મિનિટ પહોંચે. જો સાયકલની ઝડપ બે મિનિટ સેકન્ડ, તેના ઘરથી શાળા વચ્ચેનું અંતર શોધો. સાયકલની જ લીધેલો સમય પંદર મિનિટ, તો પંદર ગુણ્યા સાહીઠ, તો નવસો સેકન્ડ થઈ. હવે સાયકલની ઝડપ બે મીટર સેકન્ડ છે. ઘરથી શાળાનું અંતર એટલે સોહને કાપેલું અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. તો બે એમ એસ ગુણ્યા નવસો સેકન્ડ, તો અઢારસો મિનિટ થઈ. અઢારસો ભાગ્યા હજાર કિલોમીટર, તો એક હજાર આઠસો કિલોમીટર થાય. તો જવાબ છે ઘરથી શાળાનું અંતર એક પોઈન્ટ આઠ કિલોમીટર. તો આ બીજા દાખલો તમારે આ રીતે ગણવાનો છે. ત્રીજો જોઈએ, એક કાર પંદર મિનિટ સુધી પચાસ કિલોમીટર અવર્સની ઝડપે, ત્યારે બીજી બી પંદર મિનિટ સુધી સાહીઠ કિલોમીટર અવરની ઝડપે ગતિ કરે છે, ત્યારે કાપેલું કુલ અંતર શોધો. તો કારે પ્રથમ પંદર મિનિટમાં કાપેલું અંતર ઝડપ ગુણ્યા સમય, તો પચાસ કિલોમીટર ગુણ્યા પંદર ભાગ્યા સાહીઠ, તો બાર પોઈન્ટ પાંચ કિલોમીટર થાય. બીજી કારની વાત કરીએ તો પંદર મિનિટમાં કાપેલું તો સાહીઠ ગુણ્યા પંદર ભાગ્યા સાહીઠ, તો પંદર કિલોમીટર. હવે કારે કાપેલું અંતર તો બાર પોઈન્ટ પાંચ કિલોમીટર વત્તા પંદર કિલોમીટર, સત્યાવીસ પોઈન્ટ પાંચ કિલોમીટર જવાબ આવે. તો આ રીતે જવાબ તમારે પ્રશ્ન નવ, આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. મૂળના આડછેદની નામની નિર્દેશવાળી આકૃતિ તમારે દોરવાની છે, તમારી ચોપડીમાં આપેલી છે. મનુષ્યના ઉત્સર્જન તંત્રના નામ નિર્દેશવાળી આકૃતિ પણ તમારા પુસ્તકમાં આપેલી છે. હવે બ જોઈએ, નીચે આપેલી આકૃતિ માટે કૌંસમાંથી નામ પસંદ કરી નામ નિર્દેશ કરો. તો પહેલું છે પરાગાસન, બીજું પરાગવાહિની, ત્રીજું અંડાશય, ચોથું અંડકો. હવે જોઈએ પ્રશ્ન દસ, વાય અક્ષ પરનું પ્રમાણ માપ દસ કિલોમીટર. બસ ગામ બી સુધી કેટલા વાગે પહોંચશે? નવ વાગે. બસ ગામ સી સુધી પહોંચે કેટલું અંતર કાપ્યું હશે? ત્રીસ કિલોમીટર. ચાલીસ કિલો અંતર કાપતા બસને કેટલો સમય લાગશે? તો બે કિલોમીટર. તો આ રીતે અહીંયા આકૃતિ આપી છે, એ આકૃતિને જોઈને જવાબો આપેલા છે. તમારે આ જવાબો અહીં નોંધવાના છે. હવે જોઈએ પ્રશ્ન અગિયાર, નીચે આપેલા પ્રશ્નોના વિસ્તૃત ઉત્તર આપો. વિદ્યુત તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે તે વિદ્યુત ચુંબક તરીકે વર્તે છે, કઈ રીતે સાબિત કરશો? તો જવાબ જોઈએ. પ્રયોગ છે, સાધન સામગ્રી દીવાસળીની પેટી, વિદ્યુતનો તાર, વિદ્યુત કોષ, વિદ્યુત બલ્બ, વિદ્યુત કળ, હોકાયંત્રની સોય. પદ્ધતિ: વપરાઈ ગયેલી દીવાસળીની પેટીમાંથી અંદરનું ખાનું કાઢી લો. હવે તેની ઉપર વિદ્યુતના તાર થોડાક આંટા મારીને તારને લપેટો. ખાનાની અંદરના ભાગમાં નાની હોકાયંત્રની મૂકો, હોકાયંત્રની ડબ્બી મૂકો. હવે આકૃતિમાં દર્શાવ્યા મુજબ તારને બંને છેડાનું વિદ્યુત કળ તથા વિદ્યુત કોષ સાથે જોડાણ કરો. હોકાયંત્ર સોય કઈ દિશામાં સ્થિર છે તેની નોંધ લો. હોકાયંત્રની સોય નજીક ગજિયા ચુંબકને લાવીને જુઓ કે શું થાય છે. હવે હોકાયંત્રની સોયને ધ્યાનથી જોતાં જોતાં વિદ્યુત કળને ઓન સ્થિતિમાં લાવો. તમે શું જોયું? શું હોકાયંત્રની સોયનું આવર્તન થયું? વિદ્યુત કળને ઓફ સ્થિતિમાં ખસેડો. શું હોકાયંત્રની સોય તેની મૂળભૂત સ્થિતિમાં આવી ગઈ? હવે અવલોકન શું જોવાનું છે કે હોકાયંત્રની સોય નજીકના ગજિયા ચુંબકને લાવતા સોયનું આવર્તન થાય છે. વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ પસાર થતાં હોકાયંત્રની સોયનું આવર્તન થાય છે. વિદ્યુત પરિપથમાં વિદ્યુત કળ ઓફ કરી વિદ્યુત પ્રવાહ બંધ થતાં હોકાયંત્રની સોય મૂળ સ્થિતિમાં ઉત્તર દક્ષિણ આવી જાય છે. શું નિર્ણય આવ્યો કે વિદ્યુત પરિપથમાં વિદ્યુતના તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે નજીકમાં રહેલી હોકાયંત્રની સોયમાં આવર્તન થાય છે. આમ આ વખતે વિદ્યુત તાર ચુંબક તરીકે વર્તે છે. હવે જોઈએ બીજું, આપેલી લોખંડની ખીલીમાંથી વિદ્યુત ચુંબક કઈ રીતે બનાવશો? તો એના માટે સાધન સામગ્રી લોખંડની ખીલી, ઇન્સ્યુલેટર વાળી શકે તેવો તાર. પહેલાં બંનેને લઈને છથી દસ સેન્ટીમીટર લાંબો લોખંડની ખીલી છેલો. તારને ખીલીને ફરતે ચુસ્ત રીતે ગૂંચળાની જેમ વીંટાળી દો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ તારને બંને મુક્ત છેડાઓને વિદ્યુત કળ વડે વિદ્યુત કોષ સાથે જોડો. ખીલીને નજીક કે તેના પર થોડી ટાંકણીઓ મૂકો. હવે વિદ્યુત પ્રવાહ ચાલુ કરો. શું થાય છે? શું ટાંકણીઓ ખીલીને અડી પર વળગી જાય છે? વિદ્યુત પ્રવાહ બંધ કરી શું હજી પણ ટાંકણીઓ ખીલીને અણી પર વળગી રહેલી છે. અવલોકન: તારનું ગૂંચળું તેમાં વિદ્યુત પ્રવાહ પસાર થવાથી ચુંબકની જેમ વર્તે. જ્યારે વિદ્યુત પ્રવાહ બંધ કરવામાં આવે છે ત્યારે તારનું ગૂંચળું પોતાનું ચુંબકત્વ ગુમાવે છે. તો નિર્ણય શું હોય? વિદ્યુત પ્રવાહ પસાર કરવાથી લોખંડની ખીલી વિદ્યુત ચુંબક બને છે. હવે પ્રશ્ન બાર, માગ્યા મુજબ જવાબ આપો. સાદા લોલકને આવર્તકાળ નક્કી કરવાનો પ્રયોગનું વર્ણન કરો. તો તમારે જાતે અહીંયા તમારા ચોપડીમાં પ્રયોગ આપે છે, તમારે વર્ણન કરવાનું છે. અહીં મારો વીડિયો પૂરો થાય છે. જો આપને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.